બહેનો બધા મજામાં છો? સૌને મારા નમસ્કાર, સૌને મારા પ્રણામ. બે રાખું લ્યો ને, બે રાખીએ એટલે. તો આજે આપણે આ ગોવિંદપુર શારદાનગર, હાલે પાતાપુર તો બરાબર છે, પરાનું નામ નથી. શારદાનગર વિસ્તારના સૌ નાગરિકો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બધાનો પહેલા તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપ સૌએ આટલી મોટી સંખ્યામાં અહીંયા હાજરી આપી. અહીંયા હું આજે આ પહેલી વાર અહીંયા આવ્યો છું અને તમારા સમક્ષ ઉપસ્થિત છું, એટલે હું જરાક મારી ઓળખાણ બધાને આપી દઉં. હું બે હજાર ને બારની સાલમાં પોલીસ ખાતામાં કોન્સ્ટેબલ રાઇટર હતો અને નાનામાં નાની ઉંમરે સરકારી નોકરીમાં લાગી જઈ અને બહુ સારી રીતે હું મારું જીવન જીવતો હતો. સરકારી નોકરી મળી જાય, એમાંય પોલીસ ખાતાની નોકરી મળી જાય, એમાંય રાઇટર બની જાય, એટલે પછી કાંઈ બીજું ઘટતું હોતું નથી જીવનમાં. પણ કરતા પણ વધુ સારું કામ હું લોકો માટે કરી શકું એમ છું. નોકરીમાંથી રાજીનામું મૂકી અને જાહેર જીવનમાં આવવાનો નિર્ણય કર્યો. હું જાહેર જીવનમાં આવ્યો, મેં મારી નોકરી મૂકી દીધી. ચાર જ વર્ષની અંદર મેં પોલીસ ખાતામાંથી નોકરી છોડી દીધી. મારી ટ્રેનિંગ અહીંયા બિલખા રોડે પીટીસીમાં ટ્રેનિંગ થઈ હતી બે હજાર ને બારમાં. એ પછી હું સતત જાહેર જીવનમાં આવ્યો, આમ આદમી પાર્ટીમાં જોડાણો અને જ્યારે જ્યારે જ્યાં જ્યાં જેવી જેવી રીતે આમ જનતાને ઉપયોગી થવાની જરૂર પડી ત્યારે હંમેશા અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી લોકોને મદદરૂપ થવાની કોશિશ કરી. મારી જે ક્ષમતા હોય એ ક્ષમતા પ્રમાણે લોકોને ઉપયોગી બનવાનું કામ હું છેલ્લા ઘણા વર્ષોથી કરતો આવ્યો છું. મારી ઉંમર અત્યંત નાની છે, હું પાંત્રીસ વર્ષનો છું અત્યારે, પણ બહુ નાની ઉંમરમાં ભગવાને મને ઘણી બધી તક આપી, ઘણા બધા અનુભવ આપ્યા, ઘણી બધી આવડત આપી અને એના કારણે હું નાની ઉંમર હોવા છતાં પણ અત્યારે રાજકારણની અંદર આમ આદમી પાર્ટીમાં આ ચૂંટણીની અંદર ખૂબ સારી રીતે કામ કરી શક્યો છું. દોસ્તો, આ ચૂંટણી અત્યંત મહત્વની ચૂંટણી છે. તમે બધાએ ભૂતકાળમાં ઘણી ચૂંટણી જોઈ હશે, અનેક ચૂંટણીઓની અંદર મતદાન કર્યું હશે, સભામાં ગયા હશો, નેતાઓ આવ્યા હશે, ભાષણો સાંભળ્યા હશે, એ બધું જ જોયું હશે. પણ આ ચૂંટણી આખી અલગ છે, વિશેષ ચૂંટણી છે, નવી ચૂંટણી છે. કેમ કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકો એ મત વિસ્તારની આ પેટા ચૂંટણી છે, એટલે કે પૂરા પાંચ વર્ષ માટેની ચૂંટણી નથી.
આ ચૂંટણીમાં ઓગણીસ તારીખે, એટલે કે આજથી ત્રણ ચાર દિવસ પછી જે મતદાન થવાનું છે, એ મતદાન થયા પછી જે વ્યક્તિ ધારાસભ્ય બનશે એ માત્ર આવનારા દોઢ પોણા બે વર્ષ પૂરતો બનવાનો છે. પાંચ વર્ષ પૂરતી ચૂંટણી નથી. આખા ગુજરાતમાં ભાજપની સરકારને એકસો ને બાસઠ જેટલા ધારાસભ્યો એના છે. પૂર્ણ બહુમતીની સરકાર ભાજપની છે. ભાજપ પાર્ટી જે ધારે તે કામ અત્યારે કરી શકે એમ હોવા છતાંય કોઈ કામ કરતા નથી. અને આ એક સીટ ભાજપ પાર્ટી હારી જાય તો એની કોઈ સરકાર પડી જાય એમ નથી. આ એક સીટ આમ આદમી પાર્ટીમાંથી ઝાડુના નિશાન ઉપર ગોપાલ ઈટાલિયા જીતી જાય તો અમારી કાંઈ સરકાર બની જવાની નથી. પણ તમે વિચાર કરો કે આ એક ચૂંટણીમાં આખા ગુજરાતની સરકારના તમામ મંત્રી, તમામ ધારાસભ્ય, તમામ પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્યો, ભાજપના ચારસો કરતા પણ વધુ નેતા અત્યારે આ પંથકની અંદર આટા મારે છે. હમણાં હું ઈટાળા ગામમાંથી આવ્યો. કેવડું નાનું ગામ છે, હાવ નાનું ગામ છે ને. ઈટાળા ગામમાં હું બીજી વખત ગયો તો હમણાં મેં બીજી વખત સભા કરી. પહેલી વખત જયારે હું સભામાં ગયો હતો ત્યારે ગામના લોકોએ મને એવું કહ્યું કે ભાઈ અહીંયા કોઈ આવતું જ નથી, કેમ કે અમારું ગામ હાવ નાનું અને આમ હાવ છેડે, આ કોઈ નેતા નથી આવતું. મેં એમને કીધું કે ભાઈ કોઈ આવે કે ન આવે, હું તમારી જેમ નાનો માણસ છું, હું તો આવીશ, મને તો આવું જ ગમે અને મને તમારી જરૂર છે. આજે હું તમને કહું કે હમણાં હું ઈટાળાથી આવ્યો તો ગામમાંથી બહાર નીકળું એ પહેલા મને મંત્રીની ગાડી હામી મળી, કેબિનેટ મંત્રીની, અંદર બેઠા હતા. અવડા અમથા ઈટાળા ગામમાં કેબિનેટ મંત્રી હળિયું કાઢે છે. દોસ્તો વિચાર કરો, આ ચૂંટણીમાં શું હશે? કોઈ દિવસ તમારે આ પરામાં કે પાતાપુર ગામમાં જિંદગીમાં તમે ક્યારેય કોઈ મોટા નેતાને આવતા નહીં જોયો હોય, કેમ કે નાના માણસોની ભાજપને જરૂર નથી. આપણે રહ્યા નાના માણસ, આપણે રહ્યા ગરીબ માણસ, આપણી તો માંગણી નાની હોય, આપણે તો જીવન નાનું હોય ને આપણે શાંતિથી થોડું ઘણું વધતું ઘટતું હોય તો એ ચલાવી લઈને જીવવા વાળા માણસો. ભાજપને આપણા જેવા માણસો પસંદ નથી અને એટલે નાના માણસના ફળીએ કોઈ દી ભાજપનો નેતા આવે નહીં. પણ આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ગોપાલ ઈટાલિયા ઊભો છે, એટલે મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, દસ પંદર કેબિનેટ મંત્રી, આખું ધાડું અત્યારે અહીંયા આંટા મારે છે.
તમે જિંદગીમાં આટલા નેતાઓ વિધાનસભા ચૂંટણીમાં નહીં જોયા હોય, તમારે છાતી હાથ રાખીને બોલજો. જિંદગીમાં જેના પચાસ પચાસ વર્ષ છે ને એને પંદર પંદર વીસ વીસ વખત મત આપ્યા હશે જીવનમાં, મોટી ચૂંટણીઓમાં, લોકસભા વિધાનસભામાં. પચાસ વર્ષના માણસો અહીંયા બેઠા છે, વિચારો ગયા પચાસ વર્ષમાં કોઈ દી તમે વીસ પચીસ કેબિનેટ મંત્રી આ મલકમાં એક હામટા નહીં જોયા હોય. આ પહેલી વખત આખી સરકાર ગુજરાતમાં ભાજપના તમામ નેતા, ભાજપની તમામ પાર્ટીના નેતા અને સરકારના નેતા બધા અત્યારે ગામડે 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 ફરવા લાગ્યા છે. શું કામ? આપણું સારું કરવા નહીં, આપણને કંઈક આપી દેવા નહીં, આપણો પ્રશ્ન જાણવા માટે નહીં, પણ આ ચૂંટણીમાં ગોપાલ ઈટાલિયા એક નાના ઘરનો સામાન્ય પરિવારનો જુવાનીઓ ઊભો છે, એ જીતવો ન જોઈએ એટલે આખી સરકાર એ છોકરાને પાડી દેવા માટે આવી છે. એ છોકરો હું છું દોસ્તો. જેમ તમે સામાન્ય ઘરના વ્યક્તિ છો, હું સામાન્ય ઘરનો માણસ છું. આ તો બળ કર્યું, સંઘર્ષ કર્યો, લડાઈ કરી તો રાજકારણમાં અમારો માર્ગ થયો. નહીતર રાજકારણમાં મોટા મોટા નેતાઓ, કદાવર કદાવર નેતાઓ, એમની પાસે ટોળે ટોળા માણસો, ટોળે ટોળાના પોલીસ અધિકારીઓ, એ એવડા મોટા માણસો છે કે એની નજરમાં આપણે ન આવીએ. હું રહ્યો નાના ઘરનો માણસ, સામાન્ય પરિવારનો વ્યક્તિ, મને સામાન્ય પરિવારની પીડા દેખાય, એની વેદના દેખાય, એટલે મેં નક્કી કર્યું કે હું સરકારી નોકરી મૂકીને રાજકારણમાં આવીશ. હું હાલમાં વકીલ છું, વકીલાત કરું તો હારા રૂપિયા કમાવ, હારી શાંતિથી ખીચડી બનાવીને ખાઈને મજા મજા કરે હોવાનો જોઈએ. પણ ભાજપની સરકારને તકલીફ છે, ઈ કેવાયસી કરાવો ને આ કરાવો ને તે કરાવો, લાખો કરોડો રૂપિયાનો કૌભાંડ કરી જાય, કોઈ કેવાયસી નથી કરાવતા. તમારે ચાર કિલો ચોખામાં કેવાયસી કરાવવું પડે છે. તમારા ગામની આ સ્કૂલ બની, એમાં ભાજપના માણસોએ પચાસ લાખ રૂપિયાનું કૌભાંડ કરીને કિરીટ પટેલના માણસો આ સ્કૂલમાંથી કાઢી ગયા, તો કોઈ કેવાયસી ન કરાવવું પડ્યું. વગર કેવાયસી કૌભાંડ ચાલે. ચાર કિલો ચોખા લેવા હોય તો કે કેવાયસી કરાવો. તમે નિર્ણય લેજો, તમારા હાથમાં નિર્ણય છે. ભજીયા ભલે એના ખાઈ જાવ પણ મત હાવડાને દબાઈ દેજો, એ હું તો વિનંતી કરવા આવ્યો. કેમ કે કિરીટ પટેલ કે ભાજપના માણસો ઘરના પૈસે તમને કોઈ દિવસ છે ને ભજીયા નહીં ખવડાવે. એ આ સ્કૂલમાંથી જે કમાણા હોય, રોડમાંથી કમાણા, સહકારી મંડળીમાંથી કમાણા, નદી નાળાના કામમાંથી, આ પાતાપુરનો ડેમ આખો તૂટીને વયો ગયો અંદર નદીમાં, એમાંથી જે પૈસા કમાણા એ પૈસાના ભજીયા છે. તમારા જ પૈસા છે ને તમારે જ ખાવાનું છે ને ખાધા પછી પાછા એ વસૂલી લેવાના છે.
નિર્ણય તમારા હાથમાં છે મિત્રો, હું જાજુ કહી શકું એમ નથી, પણ તમારા હાથમાં નિર્ણય છે. હું તો છું ગરીબ પરિવારનો વ્યક્તિ, બધાને ખબર છે. તમારા અહીંયા જે જે સોશિયલ મીડિયામાં સક્રિય છોકરાઓ છે બધાને ખબર છે. આ ગોપાલ રોજ ઉઠીને નવી લાઈનમાં ઊભા રાખી દેવાના, આજે આની લાઈનમાં, કાલે આની લાઈનમાં. આપણે ધંધો કરવો કે લાઈનમાં ઊભું? અને આપણા આપણે કંઈક જોતું હોય તો પાંચસો કાગળ જોશે. ભાજપના માણસ વગર કાગળિયાએ ગમે એવા કાંડ કરી નાખે છે તો કોઈ પૂછવા વાળું નથી. મિત્રો, તમે વિચારજો, એક મજૂરીએ જતા માણસની વેદના આખી સરકારમાં કોઈ સાંભળવા તૈયાર નથી. ગરીબ માણસને દવાખાને જવું હોય તો દવાખાનામાં ડોક્ટરના સાધનોના કે દવાના ઠેકાણા નથી. આખો દિવસ મજૂરી કરે ત્યારે માણસ માંડ બસો ચારસો પાંચસો રૂપિયા કમાય. એ પાંચસો રૂપિયામાંથી ઘરનું લાઇટ બિલ, દૂધનું બિલ, મોબાઈલનું બિલ, પેટ્રોલ ડીઝલનું બિલ, નાનું મોટું કંઈક ખાવા પીવાનો ખર્ચો કાઢે તો સામે વધે કાંઈ નહીં. અને છતાંય આ માણસને બીમાર